નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Pravasi News. હું છું આપનો એન્કર વનરાજ રાવલ અને શરૂ કરીએ મહીસાગરથી આવી રહેલી આ મહત્વપૂર્ણ બ્રેકિંગ ન્યૂઝ સાથે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રતિબંધિત ચાઈનીઝ દોરીના ફિરકા સાથે બે ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. મહીસાગર એલ.સી.બી. દ્વારા મળેલી ચોક્કસ બાતમીના આધારે માલવણ ગામના દરોડો પાડી ચાઈનીઝ દોરીના વીસ ફિરકા રૂપિયા સોળ હજાર સો જપ્ત કરવામાં આવ્યા. ઝડપાયેલો આરોપી સલમાન ઇમરાન લતીફ ઘાંચી અને હિતેશ મહેશ ખાટ, બંને રહે માલવણ, તાલુકો કડાણા, જિલ્લો મહીસાગર. બંને આરોપીઓની સામે મહીસાગર જિલ્લા મેજિસ્ટ્રેટ જાહેરનામાનો ભંગ કરવા બદલ કડાણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી મહીસાગર જિલ્લા એલ.સી.બી. ટીમ દ્વારા કરવામાં આવી છે. નમસ્કાર, સંતરામપુર.